બરોબર કર્યું છે એનું કારણ શું કે ગરીબ માણસો ને ખરેખર આવી ધંધા જ કરે છે ગરીબ માણસો ને હોય ને તમે આવું આગળ હલાવતા હોય તો અમે તમને આવી રીતના વિદ્યા આવી રીતના ફોન કરીને તમને તમને સમક્ષ શું કેવાય તમને સમક્ષ આપી કે તમે ખરેખર આનો કરો જ વિરોધ કારણ કે ગરીબ માણસો ને આને ગરીબ માણસો ને આવી રીતના લૂટી લૂટી અમે એક વાર ત્યાંથી ગયા તા કે મારી બાજા નતી કાંઈ એવું થતું નથી ને મટાડવું હોય તો આપના ઘરના માતાજી મટાડી દે પણ આ લોકો તો તાવામાં પૈસા નાખે ક્યાંય પાણીની સારી સુવિધા નથી ક્યાંય ખાવા પીવાની સુવિધા નથી અને જે સુવિધા છે પાંચ રૂપિયાની બોટલ વીસ રૂપિયા માં મળે એટલે પાણી વેચીને પછી પછી ત્રીસ હજાર રૂપિયા ના કાઉન્ટર એના ને એના માણસો બનાવ્યા

અને આ ગરીબ માણસો ને તદ્દન લૂંટવાનો જ ધંધા કરે છે પાનસો પાનસો ને હજાર હજાર રૂપિયા ચાવામાં નખાવે એને માતાજી ને શું તાવા ના માતાજી ને માતાજી તો એમ સમજી લ્યો કઈ માતાજી કઈ ચાવાના ભૂખા નથી કે કોઈ જાતની કાઈ વસ્તુ બધા જ આવી રીતના ગરીબ માણસો ને લૂઈટા રાખે છે ને એનું શોષણ કર્યા રાખે છે ભણેલા માણસો છે એ તો બધી સમજતા હોય પણ આ જે પબ્લિક છે જે ભયની નથી ને અર્ધશ્રદ્ધામાં જીવે છે ને તમે આને કોઈક ઉચ્ચ અધિકારી આગળ ઉચ્ચ અધિકારી આગળ આની કરો કરો ને તમે આને હે કે આનો આનો પોલીસ છે કે કોઈ પણ વિજ્ઞાન જાથા વાળા છે એને એની આગળ રજૂઆત કરીને આનો પડદા પાસ તમે કરાવો ભાઈ મને એ ખબર છે કે તમને આવી ધમકી વાપા રાખે નોલું આપ્યા રાખે હું તમારા વિડીયા ઘણા જોઉં છું નથી ભાઈ હવે તો ધમકી તો આવે છે

ચાલી રૂપિયા ના સો ગ્રામ વેચે તો હાથ પડે કિલો એટલે વેચે એટલે હજાર રૂપિયા બે હજાર રૂપિયા એવી રીત ગરીબ માણસો ને એ ભી ખવડાવે પણ ખાવા અંદર કે મીઠું પાણી પીવા નથી મળતું મોરું મૂતર જેવું પાણી પીવે હવે એ પાણી પીવે કોઈ મોઢામાં દરિયાનું પાણી કેવું ખારું હોય એવું પાણી કોઈ પીવે એટલે એનો ધંધો તો હાલવા જ છે પછી ચા પાણી જે પીતા હોય એટલે ચા પાણી નો ધંધો હાલ્યા રાખે પાંચ રૂપિયા ની ચા દસ રૂપિયા માં વેચે હાંડ પછી હજાર રૂપિયા એટલે પબ્લિક ને આવી રીતના લૂટવાના ધંધા કરે છે ખાણી પીણી ના ધંધામાંથી એના ને એના જ માણસો છે ને આ પબ્લિક સમજતી નથી

થઈ જાય આટલા રવિવાર ભરજો ને આટલા અહીંયા નામ લખાવજો ને બ બે દિવસ એટલે એને એમાં વેપાર ચાલુ થાય એટલે ગરીબ માણસો ને શોષણ કર્યા રાખે એવી રીતના ને પાછા પાંચસો હજાર બીજા નખાવા